આ ચાર દિવસ ચાલેલી સ્પર્ધામાં ગુજરાતના વડોદરા જિલ્લામાં આવનાર ખેલાડીઓએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો જેની કુલ સંખ્યા મુજબ ચોવીસો ભાઈઓ અને બહેનોની થાય છે જેમાં ઇન્ટરનેશનલ વાડો ફેડરેશન ઇન્ડિયા અને વાડો ફિટનેસ એકેડમીના બાવીસ ખેલાડીઓએ ભાગ લઈને દિલ્હી પંજાબ બિહાર મધ્યપ્રદેશ મણિપુર આસામ બંગાળ ઉત્તર પ્રદેશ તથા અન્ય રાજ્યોના ખેલાડીઓને માત આપી પોતાના વજન અને ઉંમરની કેટેગરીમાં જોરદાર દેખાવ કરીને ત્રણ ગોલ્ડ આઠ સિલ્વર અને પાંચ બ્રોન્ઝ મેડલ મેળવવામાં સફળતા પ્રાપ્ત કરી હતી અમે દિલ્હી એક ટૂર્નામેન્ટ હતા એટીન્થ ઓલ ઇન્ડિયા ઇન્ડિપેન્ડન્સ કપ એમાં બધાનું સારું પરફોર્મન્સ હતું અને હું થેન્ક યુ કહેવાનું ચાહું છું સરને કે એમને આવડી અમને પ્રેક્ટિસ કરાવી અને એનાથી અમારું આવડું સારું રિઝલ્ટ આવ્યું

એક ઓગસ્ટથી ચાર ઓગસ્ટ દિલ્હીના તાલપુટરા સ્ટેડિયમ ખાતે અઢારમી ઇન્ડિપેન્ડન્સ કરાટે કપનું યોજા આયોજન કરેલું હતું જે અમારા જે કરાટે ઇન્ડિયા ઓર્ગેનાઇઝેશનના પ્રમુખ છે એન શ્રી ભરત દ્વારા આયોજન કરેલું હતું જેમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાના બી પ્લેયર ભાગ લેતા હતા હાલ આ એકેએફ જે ટીમ જવાની છે ફિલિપાઈન રમવા એ ટ્રેનિંગ કર્યા પછી બી ત્યાં એ લોકો એ એકે એફ લેવલના પ્લેયર્ઝો લોકો બી ત્યાં એ ટુર્નામેન્ટમાં પાર્ટિસિપેટ લીધું હતું એવી પ્રતિષ્ઠિત ઇવેન્ટમાં આપણા ઇન્ટરનેશનલ વોટો ફેડરેશન ઇન્ડિયા અને વોટો ફિટનેસ એકેડમીના વિદ્યાર્થીઓએ પાઠ લીધો હતો જેમાંથી બાવીસ આપણા વિદ્યાર્થીઓ ગયેલા અને સોળ લોકોએ મેડલ જીતેલું છે જેમાં ત્રણ ગોલ્ડ અને ચાર આઠ વિદ્યાર્થીઓ સિલ્વર અને પાંચ વિદ્યાર્થીઓ બ્રોન્ઝ મેડલ જીતેલે છે જેમાં આખા સમગ્ર ભારતમાંથી અઠ્ઠાવીસ રાજ્યોએ ભાગ લેલો હતો અને અઢી હજાર જેટલા પ્લેયર્સ હતા આદિત્ય છે દિલ્હી દિલ્હી ખાતે ખાતે હા રાજયમમાં અમે એટી ઓલ ઇન્ડિયા રિપબ્લિક ટુર્નામેન્ટ અમારા એકેડેમીના બાવીસ છોકરાઓ પાર્ટિસિપેટ કર્યું હતું જેમાં તેમાં સોળ છોકરાઓ મેડલ વિના રહ્યા છે અને બધા જ છોકરાઓ આઉટસ્ટેન્ડિંગ પરફોર્મન્સ કર્યું છે જ્યારે આમાં ત્રણ ગોલ્ડ આઠ સિલ્વર અને પાંચ બ્રોન્ઝ મેડલ સાથે આખી ટીમ વિજેતા બની છે મોર દેન છોકરાઓ બે થી ત્રણ વર્ષથી પ્રેક્ટિસ કન્ટિન્યુ હાર્ડ વર્કિંગ છે અને બહુ મોસ્ટલી બધા પ્લેયરો મેડલ ટેલીમાં કન્ટિન્યુઅસલી ગુજરાતને રિપ્રેઝેન્ટ કરતા જ રહે છે